આવવાનું નહોતું બોલ, હું હુઈ ગઈ હતી ને મારા હાહુ મને પરાણે મોકલી.
હાલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો દેહની મજામાં આરામથી જાગી ગયા. છોકરાઓ રમવાનું કરી દીધું છે ચાલુ. અહીં બધા મેચ રમે છે છોકરાઓ. જો આ ભાઈ છે ને દડા જ નથી પકડી શકતો, થોડ થોડ કરે છે. હાલ આપણે ઘડીક રમવા જઈએ, એકાદો દડો રમવા દઈએ ને આપણને તો.
આપણે મેસ નથી રમવાની, આપણે ખાવાનું બનાવવાનું છે.
તું લોટ બાંધ.
જો આ લસણ ફોલે છે, આ મરસા બટેકા મૂક્યા છે અને છે ને ખાવામાં પકોડા બનાવવાના છે. રાજને મોકલ્યા છે બ્રેડ લેવા. જો અમારે બટેકાનું શાક કરવાનું છે ને અમારી જેઠાણી છે ને દાળ વઘારવા આપી છે. કા ઈ કે આ બહુ મસ્ત દાળ બનાવે છે એમ કે છે. કા મસ્ત દાળ બનાવો ને તમે. અને આ જો આ ગાયને નિર્માણ કરે.
અમારે અહીંયા આવી કોથમરી મળે બાપા, ઢોરને નાખે એવી.
આમ જો આ ધાણા જો, ઈ કે ઢોરને નાખે ને એવી ધાણા.
તઈ હું આપણે ઘરની વાડી હોય ને તો હારા દેશી ધાણા હોય.
ઘરની ક્યાં વાડી લેવા જાવી ન હોય તો
આલ્યો સાગુ બે.
કાપ્યું નહીં, મેં કીધું કાપી દીધું.
આ એમ
એમ થોડું દેવાય, બીબા હોતું નાખી દે હમણાં બધું.
એમ ઓલું હોવું જોઈએ ને
લીંબુ શું હોવું જોઈએ
સાકું.
હતું ને એક કાળું હમણાં.
આ એમાં પાસે એક સાકું જ નથી.
એ આપણને આમ નામ આપી દે. આપણે એને દીધું હોય ને તો એ ખી જાય આપણને.
એમ જ હોય ને, પણ સાકા તમે બધું ક્યાં નાખે લઈને બેઠી. એક સાલ્યું દઈ દે મને પાવું લાવ, હું રસ કાઢી દઉં તને ઓલામાં નાખવા તે
હાલ્યો
ઓલામાં નાખવાનો રસ કાઢી દઉં.
સાકા
જાગું બેન એવું હોય અમારે.
સાકુ બધી લીખાળા વહી ગઈ.
સાકું બધી લીખાળા ગઈ, ડોયા બધા દાબના ગઈ ગયા, ભાગ્યા બધા સુરત ગયા.
આ ડોયો માગતા હતા. રોટલી કરે છે.
હાલો રોટલી ખાવા.
હાલો રોટલી ખાવા. નીલમ જો ગરમ ગરમ રોટલી કરે છે. કા
હા, ગરમ ગરમ રોટલી ખાવા હાલો.
સવારના ઘેરે
હાલો. અને અમાર બેને છે ને આ કામ કરવાનું છે. કા પકોડા બનાવ્યા ને મહેમાન આવવાના છે.
ઘેરે
હાલે આ થોડી તો જો કાંઈ ના લાવી.
અમાર બા કાક લાવ્યા, જો આવ્યા ને તે સીભડા ને એવું લાવ્યા. પકોડા મારા બા હાટું કર્યા, મારા બાને જમવાનું હતું, મહેમાન કોઈ નહીં. એક મારી મોટી બેન આવવાની છે. કંટોલા લાવ્યા, સાસ લેતા આવ્યા. કાબા
કંટોલા ભાવે ને તને રાજુ થોડા કમે રાખ્યા, કઈ લાવી.
હા તે જો પકોડા છે ને બની ગયા છે અને જો મહેમાન આવી ગયા છે. અમાર બેન છે, અમાર હગી બેન છે, ખબર જ હશે કદાચ તમને. હા, હગી બેન છો ને?
પકોડા ખાવા આવી ગયા, ભજીયા પકોડા.
અને એક મારો હગો ભાઈ આવી ગયો છે, દેવ આવી ગયો છે. હવે હાલો જલ્દી જલ્દી ખાવાનું બનાવી નાખો. જો હાથ બગડ્યા છે, બનાવું છું. આ કે છે ક્યારની હું બનાવું, મેં કીધું ના ના તું આરામ કર, રોજ તો ખાવાનું બનાવતી જ હોય. મેં કીધું હું કર નાખ. પકોડા શરૂ છે ને અમાર જેઠાણી જોવો ખા ખા કરે. એ બાપ રે, એ અમાર જેઠાણી મને ખવડાવે. બોલો
હા, એ કે દી આખી કે એમ ખાય છે, આખો દી કોટાડું રાંધેલો ખાઈ લો, હાન થાય ન ગોઠવે કે.
ગરમ ગરમ ખવડાવી ગયું.
એ કે હવે ક્યાંય રહેવું નથી કે એમ.
આ બધા જો બહાર હવાણ કરે છે. મારા બા છે ને બધાને દાંત કઢાવે છે. મારા પટેલ આવેલા છે ને તો દાંત કઢાવે છે, બધા બેઠા છે. જો
ફેમિલી આવી તો બધા ખાવા, ભજીયા અને પકોડાનો પ્રોગ્રામ છે. બધા મહેમાન બેસી ગયા છે ખાવા. કેતન, વિક્રમ ને ભરત બગડા સટે કરે છે. જો ડોશીમાં પકોડા ખાવશો, ભૂખ લાગી એમ ને?
ભૂખ લાગી, ભૂખ લાગી તો શું કરે?
ખાઈને જો હું બેસી ગઈ છું અને આ ત્રણેય જો થાંભલા ધોવે છે ઈ. કા
હા, તમારે બ્લોગ ઉતારવાનો ને તમે બ્લોગ ઉતારો.
અમારી બેન આવીને તેને ઈ કે લાય હું વાસણ ધોઈ નાખું. મેં કીધું વાંધો નહીં હાલો. વાસણ જમીન કોગળો નાખી દીધો મારા બા ને ન્યા. મારા બા સા બનાવે છે ને આ બે જો મારા માથું પાહેરું કરે છે. મજા આવે કોક હું કેતી હોય ને કે કોક માથું ઓળખે કેવી મજા આવે. એમ આ મારા સામે પટેલ બેઠા છે એમ જો આ બે આ બે મારા સામું જ, આ બે છે ને મારા માથામાં ખંજવાળે છે ને તે આ બે મારા સામું જોઈને બેઠા.
મજા આવે માથામાં. અમને માથો વળાવો તો અમને મજા આવે.
હું સામું જોવો છો
હવે માથામાં ખંજવાળ આવે પણ તને ખંજવાળે તને મજા આવે, પણ અમને કઈ આમ જો કોઈ ખંજવાળતો નથી.
તો મારા બેન ને કયો, મારા બેન ને
ખંજવાળી એ ખંજવાળ દેતી નથી આપણને. જો ને એમ કે મારા માથામાં ખંજવાળ એમ કે એને શું કરવું?
મને તો દેહમાં આવીને ટોલા પડી ગયા કે નહીં? દેશમાં આવીને તો પાણી ફેર પડ્યું તો ટોલા પડી ગયા છે તો ગોતે છે.
જો લીંબુ ખાય
હે તમારા દેહમાં ટોલા પડી ગયા એનું શું કરવાનું?
પણ અમારું પાણી તેવું છે દેહનું.
આ લોકોને પાણી દેવું.
દેહમાં બહુ ન આવું, દેહમાં ન આવું, ટોલા બહુ પડે અમારા.
મારી બેન છે ને મારી જેવી પતલી હતી, જો કેવી જાડી થઈ ગઈ. આ મારા પટેલ બહુ હાસવે કા,
એને હાસવામાં કઈ ખમી તરી જે માગે ને લાવી દેવાની.
જે માગે ને
કાજુ બદામ, કાજુ બદામ, દ્રાક્ષ.
જે માગે એ લાવી દે કા.
પણ 10,000 નું કામ કરું તે મને બધું લઈ દે. હીરા ઘણાવે આખો દી.
આ એમ કે હીરા કહાવે એમ જો.
આખો દી હીરા ઘણાવે, કટોરું સોફા તે બધું લઈ દે.
ના બાપા,
હા મારા બા જો સા બનાવે છે.
હા ના એમ
બધા જો માવાના ડબલા ખાલી કરવા માંડ્યા.
આમ જો, આમ જો, હાવ આ મૂકી દઉં, રમવા ખાલી કરી નાખ.
માવા વાળી ગયો ને
હું લઈને આવી છો બતાવી તો?
આઈસ્ક્રીમ
હોની નો ઠેલો લઈને આવી એમ કે કેટલો બધા દેકારો કરે. એ બા ન્યા હું કરો વાહે?
ઓલા પૈકે લાગી.
એ ઓલી કરે બુજ બેહાડે મારી.
બધા રમે ને જો મારે છોકરા રાખવાના છે. એ તું રેતો નથી, મમતાને મજા નથી, તો મેં કીધું હું રાખું. કાંઈ તું
ચાલ હાલો.
હાલો અગાશી ઉપર આટો મારવા જાય. જો વરસાદ આવે છે જેવો તેવો.
વરસાદ આવે છે પણ બહુ ઝાઝો નહીં, થોડો થોડો આવે છે. અહીંથી થોડુંક મારું પરવડી દેખાય. જો પરવડી એટલે મારી શેરી છે, અમારા આજુબાજુ રહેતા હોય એ લોકો ઝાઝા છે ને અમારા પરવડીમાં અગાશી વાળા જ છે બધાય. મસ્ત એક નંબર પવન આવે છે. જો વરસાદની સા બને છે કાબા, મસ્ત ટાઢી ટાઢી ટાઢા ટાઢા વાતાવરણ.
હા, વરસાદની સા આ ગેંગ હાટો, મારે હાટું નહીં.
કોઈને હાટું
આ ગેંગ જો બેઠી એ દેખાય.
ગેંગ ન્યા રમે છે એને નથી બતાડવા એ બધા, કા એ બધા નથી બતાડવા, તમને બતાડવા છે.
હે, ના ના, બતાડાય છે ઢીકા મારી મારી.
એ બધા નથી બતાડવા. સા પીવાની છે. વરસાદમાં અમે બે પલ્લી ગયા કે નહીં? હા, અમે બે પલ્લ્યા કે નહીં વરસાદમાં? મજા આવી તને? અમે બે નાયા વરસાદમાં. હા બેન ને ઈ જા અહીંયા રમે. જીનો મજા આવે છે? એવું વરસાદમાં બોલ વહી ગયો તો લેવા ગઈ હતી, પલ્લી ગઈ. જન્માષ્ટમી છે અને અમારા ગામમાં છે ને મટકી ફોડવાની હોય 12 વાગે, પણ મને એટલી ઊંઘ આવે છે ને કે આ જવાશે નહીં. અને આ જન્માષ્ટમી જેવું કઈ લાગ્યું મારે તો આમનામ દિવસ વહી ગયો. તમારી કેવી ગઈ ને એ કહેજો. હાલો અમારા અહીં મેળો ભરાણો હતો ને તો કોઈ મને મેળામાં નથી લઈ જતું. બોલો હું કહું છું હાલો જાવી, રાજને કહું છું તો કે ન્યા ન જવાય, ન્યા બાધે બધાય. બોલો હું કરી લેવું એને. તો હું ને મારી જેઠાણીને એની કોઈ ન લઈ ગયું. કા તમને કોઈ ન લઈ ગયું ને જાવું તું?
હા, સારું તો લઈ ગયું નહીં.
પણ કોઈ લઈ ન ગયું કા? અમને તૈણેયને કોઈ લઈ ગયું નહીં, તૈણે હુતા સીવી.
સાના મના હોય જાય.
તો હાલો કોઈ ન લઈ ગયું, હુઈ જાવી, બીજું તો શું કર્યું. હાલો ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. બીજું હું તમારી જન્માષ્ટમી કેવી ગઈ ને કહેજો. હું યાર અમારા સાસુમાં અમને બે પરાણે મોકલાઈ કે જાવ જ તે જોવા, પણ અમારે જો ને ક્યાં છે ખબર, આ અમારી શેરી બસ આ ખાસો છે ને ન્યા જ મંદિર છે, તો ઈ કે જાવ જોવા જાવ એમ કે. જો ફેમિલી આ છે ને બાલી છે, જેણે મારે રીલ શૂટ કરી હતી, કદાચ યાદ હોય તો એ કાનો બની છે જો, અને આ કોઈ છે એની ફ્રેન્ડ એ રાધા બની છે. મજા આવે એમ, સારું કહેવાય. હાલો કાનાને જો મળી લીધું છે. મારે આવવાનું નહોતું, બોલ હું હુઈ ગઈ હતી ને મારે હાહુ મને પરાણે મોકલી. કાનાને જોવાનો હશે ને એટલે આવી ગઈ.